Water saver aerator. સમગ્ર વિશ્વમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે ગંભીર થઈ રહી છે. તેને પહોંચી વળવા માટે ઘણા સ્તરે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તમે પણ આમાં તમારું યોગદાન આપી શકો છો. એક તો પાણીનો જરૂર મુજબ ઓછામાં ઓછો ઉપયોગ કરો અને બીજું નળમાં એરેટર લગાવો. એરેટર એટલે કે નળ ઉપર લગાવવામાં આવતી એક પ્રકારની નાની ગળણી એટલે કે small filter. Water saver aerator નળ ઉપર સરળતાથી લગાવી શકાય તેવું એક નાનું ઉપકરણ છે. તેનો ઉપયોગ કરવાથી પાણીની બચત કરવામાં મદદ મળે છે. એરેટરમાંથી પસાર થતા પાણીનો એક પ્રવાહ ઘણા નાના નાના પ્રવાહોમાં વહેંચાઈને આગળ વધે છે. આગળ વધતી વખતે આ પ્રવાહોમાં હવા ભળી જાય છે. એરેટરમાં નાના છિદ્રોને કારણે પાણીનો તેજ પ્રવાહ ધીમો થઈ જાય છે, પરંતુ ફેલાઈને આવવાના કારણે ઓછા પાણીમાં પણ આપણું કામ સરળતાથી થઈ જાય છે. ચાલો જોઈએ કે એરેટર કેવી રીતે લગાવવામાં આવે છે. એરેટર લગાવવા માટે આપણને જોઈશે એરેટર, વાંદરી પાનું એટલે કે મંકી પ્લાયર, સુરક્ષા મોજા અર્થાત સેફ્ટી હેન્ડ ગ્લોવ્સ, ટબ એટલે કે jar, mobile phone, Teflon tape અને રૂ. સૌપ્રથમ હાથોમાં સુરક્ષા મોજા પહેરી લો. હવે જ્યાં પણ પિલર કોક મૂક્યો હોય ત્યાં જાઓ. પિલર કોક ચાલુ કરીને નોર્મલ એરેટરનો વોટર ફ્લો એટલે કે પાણીનું દબાણ તપાસો. આ માટે એક પ્લાસ્ટિકનું ટબ લો. તમારી મોબાઈલની સ્ટોપવોચમાં 6 સેકન્ડ સેટ કરો. પિલર કોકને 6 સેકન્ડ સુધી ચાલુ રાખીને ટબમાં પાણી ભરો. હવે ટબમાં જ્યાં સુધી પાણી ભરાયું છે ત્યાં પેન વડે નિશાન કરો. હવે ટબમાંથી પાણી કાઢીને તેને અલગ મૂકી દો. પિલર કોકના નોર્મલ એરેટરને હાથ વડે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ફેરવીને કાઢી લો. જો હાથથી ફેરવીને કાઢવામાં મુશ્કેલી થઈ રહી હોય તો વાંદરી પાનાનો ઉપયોગ કરો. હવે વોટર સેવર એરેટરને ધીરે ધીરે ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે ક્લોકવાઇઝ ફેરવીને પિલર કોકમાં ફિટ કરી દો. હવે ફરીથી આપણે મોબાઈલમાં 6 સેકન્ડનો સમય સેટ કરવાનો છે. ખાલી ટબ લઈને તેમાં નળનું પાણી ભરો. 6 સેકન્ડ પછી નળને બંધ કરો. જ્યાં સુધી પાણી ભરાયું છે ત્યાં ફરીથી એક નિશાન કરો.
ટબ ઉપર કરેલા બંને નિશાનનું નિરીક્ષણ કરો. જુઓ કે નોર્મલ એરેટર અને વોટર સેવર એરેટર લગાવ્યા બાદ પાણીના સ્તરમાં કોઈ ફેરફાર થયો છે કે નહીં. તમે જોઈ શકો છો કે વોટર સેવર એરેટરના ઉપયોગ દ્વારા પાણીની ઘણી બચત થાય છે. છેલ્લે તમારા માટે એક કાર્ય. તમે પણ તમારા ઘરમાં આ પ્રકારના વોટર સેવર એરેટર લગાવો અને પાણીની બચત કરો.